વાપીના ટાંકી ફળિયામાં ચોરી કરવા ઈસમે સાડી પહેરી લીધી. સીસીટીવીને ઢાંકી રોકડા અને મોબાઈલ ચોરી કરીને ફરાર થઈ ગયો. વાપીના ટાંકી ફળિયામાં મોડી રાત્રે એક ઈસમ ચોરી કરવા માટે ચાલીમાં પહોંચ્યો. સીસીટીવીને જોઈ સૂકવવા માટે બહાર મૂકેલી સાડી પહેરીને તે જ સાડીથી ચોરે કેમેરાને ઢાંકી દઈ એક રૂમમાંથી રોકડા અને મોબાઈલની ચોરી કરી તે ફરાર થઈ ગયો હતો. વાપી ટાંકી ફળિયા ખાતે શાલીમાર બેકરીની પાછળ આવેલા ગણેશભાઈ પટેલની ચાલીમાં શુક્રવારે રાત્રે એક ચોર પ્રવેશી કરી ગયો અને ફરતા ફરતા અચાનક જ તેની નજર ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરા પર પડી. ભાડુઆતોએ બહાર સૂકવવા મૂકેલી સાડીથી શરીર અને મોઢાને ઢાંકી ઈસમે પહેલાં કેમેરાને સાડીથી ઢાંકી દીધો અને ત્યારબાદ પહેલા માળે રહેતા ઉમાશંકરના રૂમમાં પ્રવેશી અંદરથી રોકડા રૂપિયા 7,000 અને એક મોબાઈલની ચોરી કરી આરોપી ફરાર થઈ ગયો. તેણે આ અંગે મકાન માલિકને જાણ કરી હતી ને જે બાદ સીસીટીવીની ચકાસણી કરતા આરોપી તેમાં કેદ થયો હતો.